टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ એક એવી રાજનીતિ વિશે જે શરૂ થઈ ગઈ છે ગુજરાતના શિક્ષણ મોડેલ પર, અને આ વાર કર્યો છે અખિલેશ યાદવ અને અરવિંદ કેજરીવાલે, જેમણે બે હજાર ત્રેવીસના એક અહેવાલને ટાંક્યું અને અહેવાલને ટાંક્યા બાદ તેમણે શિક્ષણ વ્યવસ્થા પર સવાલ ઉઠાવ્યા હતા, ગુજરાતના મોડેલ પર સવાલો ઉઠાવ્યા હતા. ત્યારે હવે ગુજરાતના શિક્ષણને લઈને અખિલેશ યાદવે એક અહેવાલને ટાંકીને પ્રહાર કર્યા, જે બાદ આપના સંયોજક અરવિંદ કેજરીવાલ પણ એમાં કૂદી પડ્યા. જો કે અખિલેશ અને કેજરીવાલના ટ્વીટનો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સણસણતો જવાબ આપ્યો અને કહ્યું, આ બંને નેતા જુઠ્ઠાણું ફેલાવે છે. અખિલેશ યાદવે જે અહેવાલનો હવાલો આપ્યો તે વર્ષ બે હજાર ત્રેવીસના પરિણામનો છે. બે વર્ષ બાદ માત્ર ગુજરાત પર નિશાન સાધવા જાણ્યા સમજ્યા વગર ટ્વીટ કરી પ્રહાર કર્યા. વર્ષ બે હજાર ત્રેવીસમાં ધોરણ દસની એકસો સત્તાવન શાળાઓ એવી હતી કે જ્યાં શૂન્ય ટકા પરિણામ હતું, જે વર્ષ બે હજાર ચોવીસમાં પચાસ ટકા ઘટીને સિત્તેર થઈ છે. જો કે સમગ્ર મામલે પ્રફુલ પાનસેરિયાએ સખત શબ્દોમાં ઝાટકણી કાઢી અને કહ્યું કે ગુજરાતના મોડેલ પર ચર્ચા કરવી હોય તો ગુજરાત આવવું પડે. ગુજરાતના શિક્ષણને બદનામ કરવાના બદલે તમે તમારું સંભાળો. અખિલેશ યાદવ અને કેજરીવાલે ગુજરાતનું અપમાન કર્યું અને ગુજરાત સાંખી નહીં લે.
જૂઠું બોલતો એટલે એને કે કેજરીવાલ ફેંકવું છે એવું નહીં કે કેજરીવાલ છે. આ આ કેજરીવાલે દેશના અર્થતંત્ર હોય, દેશની સુરક્ષા હોય, દેશના એજ્યુકેશન હોય, બધી જ જગ્યાએ જૂઠું બોલી દેશને, દેશના યુવાધનને ખોખલું કરવાના પ્રયાસ કર્યા છે. ગુજરાતના હજી દસમા અને બારમા ધોરણનું રિઝલ્ટ ડિક્લેર નથી થયું ત્યાં આવી ખોટી પોસ્ટો કરીને પોતાની માનસિકતા પોતે હારી ગયો છે. એની આ એક બેકાબળો બની ગયેલા વ્યક્તિઓ છે. જ્યાં યુપીની અંદર જેમના શાસનની અંદર અનેક અનેક અસામાજિક પ્રવૃત્તિઓ ફૂલી ફાલી હતી, ગુંડાઓને પ્રોત્સાહિત કરનાર એ અખિલેશ, એમના સ્વર્ગસ્થ પિતાશ્રી પણ આમાં સામેલ હતા. ત્યારે ગુજરાતના મોડેલ પર ચર્ચા કરવા આવી હોય તો તમારે ગુજરાત આવવું પડે. તમે તમારું સંભાળો, તમે યુપીની અંદર કરેલી એ અસામાજિક પ્રવૃત્તિને બહાર લાવો. અખિલેશ હોય કે કેજરીવાલ હોય, બંનેમાં કોઈ જાતનો ખોટું બોલવામાં ફરક નથી હોતો. ત્યારે ગુજરાત જેવા સંસ્કારિત રાજ્યને બદનામ કરી રહ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતનું અપમાન છે, આને સાંખી લેવાશે નહીં.
અપરિપક્વ રાજકારણી તરીકે પંકાયેલા અખિલેશ યાદવ, જેમને પોતાના પિતાની વારસાઈમાં રાજકારણ મળ્યું છે, પોતાની પરિપક્વતાના આધારે કે પોતાની કેલિબરના આધારે રાજકારણ નથી મળ્યું, એવા અખિલેશ યાદવ બે હજાર ત્રેવીસની એક છાપાના કટિંગને લઈ અને ગુજરાતનું મૂલ્યાંકન જો કરતા હોય તો એ તદ્દન ખોટી વાત છે. અને આદરણીય હર્ષભાઈ સંઘવીએ પણ કહ્યું કે બે હજાર ત્રેવીસની અંદર જે શાળાઓ હતી એના કરતાં બે હજાર ચોવીસમાં એનું પરિણામ સારું આવ્યું અને બે હજાર પચીસનું તો હજી પરિણામ જ નથી આવ્યું, ત્યારે બે હજાર પચીસના પરિણામને બે હજાર ત્રેવીસના પરિપ્રેક્ષ્યમાં લઈ અને ખોટી રીતે પોસ્ટ કરી અને ફેક ન્યૂઝ ચલાવવા, ફેક ન્યૂઝના આધારે ગુજરાતને બદનામ કરવું અને આવા જ પરિસ્થિતિમાં કેજરીવાલ એનો વઘાર લેવા માટે આવી જાય છે અને કેજરીવાલ આના આવી જ ફેક ન્યૂઝને આગળ વધારે છે. અને ગુજરાતમાં કેજરીવાલના જે એમના જે અનુયાયીઓ છે એ કેજરીવાલ બોલ્યા એટલે ભગવાન બોલ્યા એમ કહીને આવા ફેક ન્યૂઝને એને પ્રોત્સાહન આપે છે. માટે મારે ત્રણે ત્રણ જણાને કહેવું, ગુજરાતના કેજરીવાલના અનુયાયીઓને, કેજરીવાલજીને અને અખિલેશ યાદવને કે રાજકીય પરિપક્વતા પહેલાં કેળવો અને પછી કોઈ પણ પ્રકારના નિવેદનો કરો.
અરવિંદ કેજરીવાલજી એને ભલે બે વર્ષ પહેલાના આંકડા ટ્વીટ કર્યા હોય, પણ છે તો હકીકત જ. ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે અને આટલી સ્કૂલો એવી છે કે જે સ્કૂલોનો રિઝલ્ટ ઝીરો આવ્યું હતું. તેમાં એ એમાં હું એમ કહું છું કે ભાજપની નબળાઈ કહેવાય. ભાજપ વાળા કૂદી પડ્યા છે કે બે વર્ષ પહેલાના આંકડાઓ ટ્વીટ કરે છે, બે વર્ષ આંકડાઓ ટ્વીટ કરે છે, અને અમારા દીકરાઓ માટે સારી સ્કૂલ ન હોય, શિક્ષક ન હોય, શિક્ષકની ભરતી ન હોય અને ઝીરો રિઝલ્ટ આવે ને કોઈ અરવિંદજી જેવો નેતા ગુજરાતની જનતાનો, વિદ્યાર્થીઓનો, વાલીઓનો અવાજ કરે, ઉઠાવે, એટલે તમને પીડા થાય છે.